અને પૃથ્વીનું કલ્યાણ કરવા માટે, એનો ઋષિઓની રક્ષા કરવા માટે આપ કરો. પછી કામદેવ પરોપકારના નામ પર તૈયાર થયા અને પાંચ પ્રકારના શસ્ત્રો એણે પોતાના શસ્ત્રાગારમાં રાખ્યા છે. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ. આ પંચ વિષય છે. આ એક એક વિષયથી એક એક જીવ મરે છે એવું ભાગવતમાં લખ્યું છે. શબ્દ, હરણ મરે શબ્દથી. હરણને ફસાવવા માટે પેલા શિકારીઓ હોય બીન વગાડે અને હરણા બધા મુગ્ધ બની અને એને સાંભળવા માટે આવે, ઉપરથી જાળ ફેંકે, હરણાને પકડી લે. સ્પર્શ માટે હાથી મરે છે. હાથીને ફસાવવા માટે ખાડો કરે શિકારીઓ, એના ઉપર પાટિયા રાખે અને એક રૂની કાપૂસની હાથણી બનાવે. અને હાથી સ્પર્શ માટે એટલો લાલાયિત હોય કે એ ત્યાં હાથણી પાસે જાય તો પેલા પાટિયામાં પગ પડે અને પાટિયું તૂટી જાય અને હાથી ફસાઈ જાય. સ્પર્શ માટે હાથી મરે છે. રૂપમાં પતંગો મરે છે. દીવાને જોઈ અને એ આરપાર થાય છે. શબ્દ, સ્પર્શ, રૂપ, રસમાં માછલી મરે છે. માછલીને પકડવા માટે એના કાંટામાં સ્વાદ મૂકવામાં આવે અને અંદર નાખે, પેલી માછલી એને ખાવા જાય અને સહેજ પેલા સ્વાદને અડે એટલે પેલો કાંટો બીડાઈ જાય અને માછલી ફસાઈ જાય. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને પાંચમું ગંધ. ગંધમાં ભમરો મરે છે. એટલો બધો લાલાયિત હોય એ ગંધમાં અને એ પુષ્પના ગંધમય રસને ચૂસવામાં કે સંધ્યાનો સમય થાય, સૂર્ય આથમે, પેલું પુષ્પ બીડાઈ જાય.
અને ભમરો અંદર ફસાઈ જાય. ભમરામાં તાકાત છે. ફૂલની પેલી પાંખડી તો સાવ કોમળ છે, ભમરો ધારે તો એ પુષ્પની પાંખડીને તોડી શકે છે અને બહાર નીકળી શકે. પણ એ એટલો બધો લોલુપ છે કે જેણે મને આટલો બધો રસ આપ્યો છે, જેને આટલી બધી સુગંધ મને આપી, એને હું શું કામ તોડું? નથી તોડતો. અને અંદર રહી જાય છે. કવિ કાલિદાસે બહુ સુંદર લખ્યું, રાત્રિ ગમિષ્યતિ ભવિષ્યતિ સુપ્રભાત. રાત્રિ ગમિષ્યતિ ભવિષ્યતિ સુપ્રભાત. હમણાં રાત પૂરી થઈ જશે અને પ્રભાત થશે અને હસિષ્યસી પંકજશ્રી. આ પંકજ હમણાં હસશે. પંકજ એટલે પુષ્પ, ફૂલ. હમણાં વાસવાનું દેશ્ય હમણાં હમણાં ખીલશે, હમણાં રાત પૂરી થઈ જશે, હમણાં સૂર્ય ભગવાનનો ઉદય થશે અને ફૂલ ખીલશે, એટલે હું જતો રહીશ. એ સૂર્યના ઉદયની પ્રતીક્ષામાં રાત રોકાઈ ગયો. અને એમાં સૂર્યોદયને હજી ઘણી વાર હતી અને એક મદમસ્ત હાથી આવ્યો. આમ સૂંઢને આમ તેમ કરતો કરતો ત્યાં આવ્યો અને એમાં સૂંઢ વાગી પેલા ફૂલને, ફૂલ છૂટું પડી ગયું, નીચે પડ્યું અને એની ઉપર એણે પગ મૂકી દીધો અને ફૂલમાં રહેલો ભમરો મૃત્યુ પામ્યો.